ગીર સોમનાથ જિલ્લાના આરટીઆઈ એક્ટિવિસ્ટ અને કોડીનાર તાલુકા પ્રમુખ mahesh makwana વિરુદ્ધ ભાજપના એક કાર્યકર દ્વારા લૂંટની ફરિયાદ નોંધાવવામાં આવી છે અને હાલ mahesh makwana છે તે જેલમાં છે અને આ ઘટનાને લઈને દલિત સમાજમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટનાને લઈને ગઈકાલે jignesh mevani દ્વારા એક સંમેલનની જાહેરાત ગીર સોમનાથ જિલ્લામાં કરવામાં આવી હતી, જેમાં ભાજપના પૂર્વ સાંસદ દિનુબોઘા સોલંકીના ઇશારે આ ફરિયાદ થયા હોવાના આરોપો પણ જિગ્નેશ મેવાણીએ લગાવ્યા હતા. જોકે આગામી સમયમાં jignesh mevani, કોંગ્રેસ નેતા lalji desai, કોંગ્રેસ નેતા pal ambaliya સહિત હવે એડવોકેટ Anand Yagnik પણ આ લડાઈમાં જોડાવા જઈ રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે અને આ ડિમોલેશનની કામગીરી કોડીનાર તાલુકામાં પણ પહોંચી હતી, જ્યાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે મારામારીના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. જે બાદ ભાજપના એક કાર્યકર દ્વારા કોંગ્રેસ તાલુકા કોડીનાર પ્રમુખ mahesh makwana, જે ગીર સોમનાથના આરટીઆઈ એક્ટિવિસ્ટ છે અને દલિત સમાજના આગેવાન પણ છે, તેમની સામે લૂંટની ફરિયાદ નોંધાઈ હતી. આ લૂંટની ફરિયાદ નોંધાયા બાદ કોડીનાર પોલીસ દ્વારા મહેશ મકવાણાની ધરપકડ કરી તેમને જેલ હવાલે કર્યા છે અને આ ઘટનાથી દલિત સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ ઘટનાને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને આને લઈને થોડાક દિવસ અગાઉ દલિત સમાજના લોકો મોટી સંખ્યામાં મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને આવેદનપત્ર પાઠવીને ફરિયાદ રદ કરવામાં આવે તે પ્રકારની માંગણી પણ કરી હતી. ત્યારે ફરી એકવાર વડગામના કોંગ્રેસના ધારાસભ્ય દ્વારા જે ગઈકાલે પત્રકાર પરિષદ યોજી હતી અને આ પત્રકાર પરિષદ યોજતી દરમિયાન તેમણે આગામી સમયમાં ગીર સોમનાથ જિલ્લામાં મહેશ મકવાણાની રાજકીય કિન્નાખોરી રાખીને ધરપકડ કરાઈ હોય તે પ્રકારના આરોપસર તેમણે સરકારને ચેલેન્જ પણ આપી છે અને એક મહાસંમેલન યોજવાનું એલાન પણ કર્યું છે, જેમાં આગામી ઓગણીસ તારીખના રોજ જે મહાસંમેલન યોજાવાનું છે તેમાં અમિત જેઠવા કેસમાં જે એડવોકેટ હતા Anand Yagnik, તેમના દ્વારા પણ મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં તેમણે આગામી દિવસોમાં જે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani, કોંગ્રેસના નેતા lalji desai તેમજ કોંગ્રેસ નેતા pal ambaliya દ્વારા આ કાર્યક્રમો છે તે આપવામાં આવ્યા છે, તે સંદર્ભમાં તેઓ પણ આ કાર્યક્રમમાં જોડાવાના છે. પહેલાં તો Anand Yagnik શું કહી રહ્યા છે તે સાંભળી લો.
કોડીનારના મિત્રોને જણાવવાનું કે mahesh makwana ગેરકાયદેસર રીતે જેલની પાછળ છે.
અને એને છોડાવવા માટે અને ત્યાં જે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા રાજકારણીઓ જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરે છે અને સરકારી કર્મચારીઓ તેને છાવરે છે, તેનો વિરોધ કરવા માટે, મહેશની મેટર લડવા માટે અને એફઆઈઆરો કરાવવા માટે જિગ્નેશભાઈ મેવાણી, Pal Ambaliya, Laljibhai Desai અને હું Anand Yagnik આવી રહ્યા છે. અઢારમી, ઓગણીસમી અને વીસમીએ કોડીનારમાં મળીએ છીએ. જય હિન્દ.
આ હતા એડવોકેટ Anand Yagnik, જેમણે અમિત જેઠવા કેસમાં વકીલ તરીકે ભૂમિકા નિભાવી હતી, સાથે જ ભાજપના પૂર્વ સાંસદ dinubogha solanki સામે કેસ લડ્યો હતો, જેમાં હાલ mahesh makwana જે ગીર સોમનાથના એક્ટિવિસ્ટ છે તેમની સામે જે લૂંટનો ગુનો દાખલ થયો છે ને તે સંદર્ભમાં તેમણે હવે લડી લેવાની તૈયારી પણ બતાવી છે અને તેઓ આગામી સમયમાં જે કોંગ્રેસના નેતાઓ દ્વારા એક સંમેલનની જાહેરાત કરી છે તેમાં જોડાવાની પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. ગીર સોમનાથના કોડીનારમાં જેવી રીતે ડિમોલેશનની કામગીરી દરમિયાન કાર્યકરો સામે જે ફરિયાદનો મામલો સામે આવ્યો છે તેને લઈને રાજકારણ પણ જબરજસ્ત ગરમાયું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. જો અત્યાર સુધી તમે નવજીવન ન્યૂઝની ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ બેલ આઇકન દબાઈને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને આવા જ નવા વિડીયો જોવા માટે નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.